ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા તેમજ આર્મ્સ એક્ટ કલમ 25 પેટા કલમ 1B અને પેટા કલમ એ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ કામેના આરોપીઓએ ભેગા મળી ગુનાહિત કાવતરું રચી કાવતરાના ભાગરૂપે ફરિયાદીને આરોપી હેમલતા ઉર્ફે સોનુએ ફોન કરી તેમની મોહજાળમાં ફસાવી ફરિયાદીને મળવા બોલાવી એકાંતમાં મળવાની વાત કરી આરોપીના કબજા ભોગવટાના મકાનમાં લઈ જઈ ત્યાં પ્લાન મુજબ બીજા આરોપી આવી પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી ફરિયાદીને તેના હાથમાં રહેલ દંડા વડે માર મારી આરોપી કમલેશ વર્માએ પોતાના કમર પર લટકાડેલ રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી મુસરાએ સહ આરોપીઓને ફરિયાદી તેની સાથે બળજબરી કરી બળાત્કાર કરવાની કોશિશ કરેલ હોવાનું જણાવી ફરિયાદીને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ફરિયાદી પાસેથી રૂપિયા 3 લાખની માંગણી કરી ફરિયાદી પાસે રહેલ રૂપિયા 10,000 તથા તેના ઘરેથી કાઢી આપેલ રૂપિયા 50,000 એમ કુલ 60,000 રૂપિયા ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લઈ ફરિયાદીને ગાળો આપી જો ફરિયાદી બાકીના રૂપિયા તેઓને ન આપે તો ફોટાઓ તથા વિડીયો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ કરાવડાવી ફરિયાદીના પરિવારના સભ્યોને કોઈપણ પ્રકારે જાનમાલનું નુકસાન કરવાના ઈરાદે ગર્ભિત ધમકી આપી ભય ઊભો કર્યો હતો. જેથી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ આરોપીને તાત્કાલિક પકડી પાડવા સૂચના આપેલ હોય તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર JB Jadav સાહેબના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજકુમાર કુશવાહ તથા સુનિલકુમાર પરમાર, સુરજ વેગડા, પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા, જીવરાજ તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ પ્રિયંકાબેન ચાંગાણીનાઓ આ ગુનાના આરોપીની તપાસમાં હતા. તે દરમિયાન હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મળેલી બાતમી હકીકત આધારે આરોપી કમલેશ દયાપ્રસાદ વર્મા, રહેવાસી આશાપુરા નગર, ગીતા કોટેજ, હોપ ફાઉન્ડેશન સ્કૂલની બાજુમાં, ભુજવાડા, તેના ઘરેથી મળી આવતા આરોપીને દાખલ થયેલ ગુના કામે પૂછપરછ કરતા જણાવ્યું કે હિરજી પ્રેમજી હાલાઈ, રહેવાસી સુખપરવાડાને સાથેના સહ આરોપી હેમલતા ઉર્ફે સોનુએ ફરિયાદીને ફોન કરી તેમની મોહજાળમાં ફસાવી ફરિયાદીને મળવા બોલાવી એકાંતમાં મળવાની વાત કરી મુસરાબેનના કબજા ભોગવટાના મકાનમાં લઈ જઈ ત્યાં બધાના પ્લાન મુજબ પોતે તથા સાથે ભગવતકુમાર ઓમપ્રકાશ રાણા તેમજ મુસરાબેન મજીદખાન પઠાણ મળી ગુનો કરેલાની હકીકત જણાવેલ. જેથી બીજા આરોપી અંગે પૂછતા તે બાજુમાં ઘરે હાજર હોવાનું જણાવેલ. જેથી ભગવતકુમાર ઓમપ્રકાશ રાણા તથા મુસરાબેન મજીદખાન પઠાણવાળાઓને બોલાવી તપાસ કરતા આ બંને જણ ઉપરોક્ત ગુનાની કબૂલાત આપતા ત્રણેય ઇસમને ગુના કામે હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપી કમલેશ દયાપ્રસાદ વર્મા, ભગવતકુમાર ઓમપ્રકાશ રાણા અને મુસરાબેન મજીદ ખાન પઠાણ છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.